મારું નામ હસમુખભાઈ ગાબાણી, મારું ગામ અડતાળા છે, તાલુકો ગઢડા સ્વામીના અને મોબાઈલ નંબર 7041323526. હવે ટાટાના જીઓગ્રીન ખાતર જે છે એ મેં ગયા વર્ષે, મારે 20 વીઘાનો કપાસ હતો, એમાંથી 10 વીઘામાં મેં 10 બેગ લેખે, એટલે વીઘે એક બેગ લેખે મેં એ ખાતર વાપરેલું હતું અને બીજા 10 વીઘાની અંદર બીજું નાખ્યું હતું. તો આમાં મને 50 મણની ઉપર ઉતારો મળ્યો છે અને આ જે ઢગલો જોઈ રહ્યા છો તમે, એ રીતનું મને ઉત્પાદન બહુ સારું મળ્યું છે. અને ટાટાનું જીઓગ્રીન જે ખાતર છે એને આપણે વાત કરીએ તો દેશી ખાતરની અંદર નિંદામણ આવતા હોય છે અને એવું બધું અંદર કોહવાયેલું ન હોય એટલે અંદર જીવાત પડતી હોય, મુંડા પડતા હોય છે, એવું બધું લાગતું હોય છે. તો આ બધું કોહવાયેલું આવે છે અને ફૂલ પ્રોસેસ થયેલી વસ્તુ સારી આવે છે. તો મારી એક ભલામણ ખેડૂતને એવું ખરું કે ભાઈ, દેશી ખાતરની જગ્યાએ આપણે ટાટાનું જીઓગ્રીન વાપરીએ તો એ સારી વસ્તુ ગણાય.